વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પોલીસ કોન્સ્ટેબલ ભાગ બી જે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્ન જોવાના છે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, તો તેની ચર્ચા આપણે આજે કરીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રને શેર કરજો. નમસ્તે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પોલીસ કોન્સ્ટેબલના પીવાયક્યુ એટલે કે પ્રીવિયસ યરના પ્રશ્નો જે છે મોસ્ટ આઈએમપી એ જોવાના છીએ. તો વિડીયોમાં છેલ્લે સુધી તમે બન્યા રહેજો અને વિડીયો અચૂક નિહાળજો. તો ચાલો આપણે આજે ચાલુ કરી. પ્રશ્ન 1, બાયોગેસ વિશે નીચેના વિધાન તપાસો. તો આમાં નીચેના વિધાન તપાસવાના છે. તો આમાં તેમાંથી નીંદણ મુક્ત જૈવિક ખાતર પ્રાપ્ત થાય છે, તો આ સાચું છે. બાયોગેસ સસ્તો અને ઉપયોગી અને સરળ છે, આ સાચું છે. બાયોગેસ રસોઈ બનાવવામાં ઉપયોગી છે, તો આ સાચું છે. મિત્રો, ત્રણેય વિકલ્પ આના સાચા છે. હવે બીજો પ્રશ્ન જોઈ, નીચેના ઉર્જાના સ્ત્રોત ધ્યાને લો, બિન પરંપરાગત હોય તેવા. તો આમાં ભૂતાપીય ઉર્જા, ભરતી ઉર્જા, સૌર ઉર્જા અને પવન ઉર્જા. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. કયું વિટામિન જલદ્રાવ્ય છે? એટલે કે પાણીમાં કયા વિટામિન દ્રાવ્ય છે? તેનો સાચો જવાબ છે વિટામિન બી અને વિટામિન સી. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ આપણે, પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધન કયું છે? તો આનો સાચો જવાબ છે કુદરતી વાયુ અને અશ્મિ બળતણ, આ બંને થઈ જશે. હવે ત્યાર પછી નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, શરીરનું સૌથી મોટું અંગ કયું છે? તો આનો સાચો જવાબ છે ચામડી. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, ભારતમાં સામાન્ય રીતે પ્લાઝ્મોડિયમની કઈ જાતનો અભાવ જોવા મળે છે? તો આમાં સાચો જવાબ છે ઓવાની. ડીએનએમાં પરીક્ષણ માટે પીસીઆર ટેસ્ટનો મતલબ શું છે? મતલબ પીસીઆરનું ફૂલ ફોર્મ પૂછેલું છે. તો પીસીઆર એટલે કે પોલિમરેઝ ચેઇન રિએક્શન. ત્યાર પછીનો જોઈએ, એશિયાની પ્રથમ ડીએનએ બેંક ક્યાં આવેલી છે? તો આનો સાચો જવાબ છે લખનઉ. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, માનવ ચિકિત્સા સંબંધી આરએનએના શોધક કોણ છે? મિત્રો, આરએનએના શોધક કોણ છે? તો એનો સાચો જવાબ છે વોટસન અને ક્રિક.
ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, કોષમાં આવતા જતા પદાર્થનું વહનનું નિયમન કરનાર અંગિકા કઈ છે? તો આનો સાચો જવાબ છે કોષરસ પટેલ. ત્યાર પછીનો પ્રશ્ન છે, આધુનિક લિપિના પિતા તરીકે કોણ જાણીતું છે? આનો સાચો જવાબ છે કેરેલસ લિનિયસ. ત્યાર પછીનો પ્રશ્ન છે, લોહી એ ખાલી જગ્યા પ્રકારની પેશી છે. તો આમાં સાચો જવાબ આવશે લોહી એ જોડાણ પેશી છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, વિવિધ કોષના સમૂહને શું કહે છે? તો આનો સાચો જવાબ છે પેશી કહે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, એક કરતાં વધુ પ્રકારના કોષો ધરાવતી પેશી એટલે? તો આનો સાચો જવાબ છે જટિલ સ્થાયી પેશી. ત્યાર પછીનો પ્રશ્ન છે, પશુ શરીરની સૌથી મોટી ગ્રંથિ કઈ છે? તો આનો સાચો જવાબ છે યકૃત. ત્યાર પછીનો પ્રશ્ન છે, પક્ષીઓમાં કયા અંગનો અભાવ હોય છે? તો આમાં સાચો જવાબ છે મૂત્રાશયનો અભાવ હોય છે. પિત્તનો સંગ્રહ કરતું અંગ કયું છે? આનો સાચો જવાબ છે પિત્તાશય. ત્યાર પછીનો પ્રશ્ન છે, દાંતનું બહારનું પડ કેનું બનેલું હોય છે? આનો સાચો જવાબ છે કેલ્શિયમ ફોસ્ફેટનું બનેલું હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, વ્યક્તિના મસ્તિષ્કના કેટલા ખંડ હોય છે? આનો સાચો જવાબ છે 4 ખંડ હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન, બ્લડ ગ્રુપની શોધ કોણે કરી હતી? આનો સાચો જવાબ છે કાર્લ લેન્ડ સ્ટીનર. ત્યાર પછીનો પ્રશ્ન છે, કઈ ગ્રંથિ શરીરમાં માસ્ટર ગ્રંથિ તરીકે ઓળખાય છે? આનો સાચો જવાબ છે પિચ્યુટરી ગ્રંથિ. ત્યાર પછીનો પ્રશ્ન છે, બધા જ રુધિર કોષો કયા અંગમાં નિર્માણ પામે છે? આનો સાચો જવાબ છે અસ્થિમજ્જામાં નિર્માણ પામે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, વધારે પડતું ધૂમ્રપાનથી રુધિરમાં શેનું પ્રમાણ વધે છે? તો આનો સાચો જવાબ છે કાર્બન ડાયોક્સાઇડ એટલે કે CO2. ત્યાર પછીનો પ્રશ્ન છે, મનુષ્યનું શરીર સામાન્ય તાપમાન કેટલું છે? તો આનો સાચો જવાબ છે 98.4 સેલ્સિયસ ફેરનહેટ. ત્યાર પછીનો પ્રશ્ન છે, શરીરના કયા ભાગમાં રુધિર શુદ્ધ બને છે? આનો સાચો જવાબ છે ફેફસામાં રુધિર શુદ્ધ બને છે. રજ્જુ ક્યાંથી ઉત્પન્ન થાય છે? આનો સાચો જવાબ છે લંબમજ્જામાંથી ઉત્પન્ન થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, શરીર સંરક્ષણ માટે જવાબદાર સૌપ્રથમ રક્તકોષ કયો છે? આનો સાચો જવાબ છે ન્યુટ્રોફિલ.
ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, હૃદયનું ચોક્કસ સ્થાન ક્યાં છે? તો આનો સાચો જવાબ છે બે ફેફસાની વચ્ચે ડાબી બાજુએ છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, માનવ શરીરમાં કેટલા ટકા પાણી હોય છે? 70% પાણી હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, માનવ શરીરમાં આંતરપૂંછ એટલે શું? તો આનો સાચો જવાબ છે મોટું આંતરડું. મિત્રો, જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.